હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. એટલો ચમત્કારિક, એટલો જાદુઈ આ ઉપાય છે કે તમારું ઇઝીલી વજન ઘટી જશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, વધતી ઉંમર કંટ્રોલમાં આવી જશે. થાઇરોઇડ છે, ડાયાબિટીસ છે, તો એ બધા જ માટે આ સૌથી મહત્ત્વપૂર્ણ ઉપાય છે. તો ખરેખર અહીંયા સૌથી પહેલાં જ્યારે તમારે વજન ઘટાડવું છે તો આજે હું તમને એવા સરસ મજાના વેઇટ લોસ ડ્રિંક્સની વાત કરીશ કે જે ખૂબ જ જાદુઈ છે, જે ખૂબ ચમત્કારિક છે. તો એના માટે સૌથી પહેલાં આ વેઇટ લોસ ડ્રિંક્સમાં માત્ર બે જ વસ્તુથી આ વેઇટ લોસ ડ્રિંક્સ બને છે. કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચ વગરનો આ ઉપાય છે, ઘરેલું છે. તમારા રસોડામાં બરણીઓમાં હાજર રહેલી વસ્તુમાંથી આ ઉપાય તમે બનાવી શકો છો. પાચન શક્તિ ઘોડા જેટલી મજબૂત થશે, વધતી ઉંમર અટકી જશે, ખરાબ ચરબી શરીરમાંથી આપોઆપ મળમૂત્ર દ્વારા બહાર નીકળી જશે. અચાનક તમને થાક લાગી રહ્યો છે તો એ થાક લાગવાની સમસ્યા થઈ જશે શૂન્ય. તો ચલો એકદમ સરસ મજાનો ઉપાય જોઈએ. એના પહેલાં હું તમને થોડી એવી ફિઝિકલ એક્ટિવિટીઝ જે ઘરમાં રહીને પણ દરેક સ્ત્રીઓ કરી શકે છે, એમના શરીરમાં કોઈ પણ જગ્યાએ વધારાની નાની નાની ચરબી હોય તો રોજે રોજની આ એક્ટિવિટીઝ દ્વારા યોગા વગર, જીમ વગર, કોઈ ઉકાળા વગર કે કોઈ ડાયટ ફોલો કર્યા વગર એમના શરીરનું મેનેજમેન્ટ એ ઓકે કરી શકે છે. તો સૌથી પહેલાં તમારે સોફા પર, ખુરશી ઉપર, બેડ પર કે કોઈ જગ્યાએ બેઠા બેઠા કે પછી જમીન પર આસન પાથરીને કાં પછી હિંચકા પર બેઠા બેઠા કે ઊભા ઊભા પણ તમે આ જે ફિઝિકલ એક્ટિવિટી છે કરી શકો છો અને તમારા હાથની અહીંયા જે ચરબી હોય એ ચરબીને સ્લિમ કરી શકો છો. તો એના માટે સૌથી પહેલાં કોઈ પણ જગ્યાએ તમારે બેસી જવાનું છે અને બેઠા બેઠા તમારે હાથની આ એક્સરસાઇઝ કરવાની છે. બંને હાથને એકસાથે તમારે માત્ર ને માત્ર 60 સેકન્ડ એટલે કે 1 મિનિટ સુધી રોજની આ એક્સરસાઇઝ કરવાની છે, જેનાથી તમારા હાથની ચરબી અહીંયા જે આપણા ખભા પાસે જે અહીંયા ચરબી હોય છે એ ચરબી ઓછી થાય છે. આ ચરબી ઓછી થવાથી તમારા શરીરમાં જે પીઠ પાછળ ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સના કારણે જે દર્દ થાય છે એ નહીં થાય. આ હલનચલન તમારા સ્નાયુનું થશે, તમારા સ્નાયુમાં સંકોચન બને છે. જ્યારે પણ તમે ભોજન કરો છો ત્યારે પાચન તંત્ર નબળું છે, જેના કારણે ગેસ ચડે છે. તો ક્યારેક પીઠ પર ગેસ ચડે છે એ નહીં ચડે, કારણ કે સ્નાયુ તમારે બધા રોજે રોજના સ્ટ્રોંગ થશે, હલનચલન થશે અને તમને પીઠનું દર્દ ઓછું થશે, હાથની ચરબીમાં ઘટાડો થશે, પીઠ પાછળની ચરબીમાં ઘટાડો થશે. આ એક એક્સરસાઇઝ રોજની 60 સેકન્ડ કરવાની છે. તમે કોઈ મંત્ર કરતા હોય, ભગવાનના, તમારા કુળદેવી હોય, તમારા ઈષ્ટદેવતા હોય, તો એ મંત્ર કરતાં કરતાં પણ તમે આ એક્સરસાઇઝ કરી શકો છો. હું નિયમિત રીતે ઓમ નમઃ શિવાયની માળા કરું છું, તો હિંચકા પર બેસું છું, આંખ બંધ કરું છું, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલું છું અને આવી રીતે એક માળા પૂરી થાય ત્યાં સુધીમાં હું માનસિક મંત્ર જાપ કરું છું. કોઈ પણ માળાથી નથી કરતી, એટલે અહીંયા મારા હાથ ફ્રી હોય છે, તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલતા બોલતા આ જે હાથની એક્સરસાઇઝ મારી થઈ જાય છે. હવે બીજી આપણા ગળાની જે એક્સરસાઇઝ છે તે, તો ગળાની જે એક્સરસાઇઝ છે આ બહુ જ ઉપયોગી છે. જ્યારે તમને અહીંયા માથું દુખે છે, માથામાં ભયંકર દર્દ થાય છે, ત્યારે તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. હું તમને કહું છું, અહીંયા પીઠ હોય ને, અહીંયા જે બરોબર પાછળનો ભાગ, ત્યાં સૌથી પહેલાં ગરદનને નીચી કરવાની છે અને પાછળના ભાગે જે આપણું ગળાનું ગળું હોય એનો અને વાળનો ભાગ, વાળના મૂળનો ભાગ ચાલુ થતો હોય ત્યાં હળવા હાથે માત્ર 2 મિનિટ સુધી ધીરે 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 પ્રેસ કરવાનું છે. અને પછી આમ આમ બંને હાથને, આ બંને હાથ હોય એ બંને હાથની પાછળ જોઈન્ટ કરવાની છે ફિંગર આવી રીતે આમ, અને પછી માત્ર ને માત્ર રિલેક્સ કરવાનું છે. ડોકને પાછળ લઈ જવાની છે, જેટલી જઈ શકે શરીરને સીધું રાખવાનું છે. આ એક્સરસાઇઝ કરવાથી ગરદનની ચરબી અને સાથે સાથે જે પોઈન્ટ, આવું તમારે 10 વખત કરવાનું છે. આના હિસાબે જે તમારા અહીંયા પોઈન્ટ પ્રેસ થાય છે એના કારણે મગજમાં જે બ્લડ સર્ક્યુલેશન થોડું વધે છે, સ્ટ્રેસમાંથી તમે દૂર થાવ છો અને તમારા ગળાની ચરબી છે, થાઇરોઇડ ગ્રંથિ ઇમ્પ્રૂવ થાય છે, ગળાની ચરબી ઓછી થાય છે અને સાથે માઇગ્રેન જેવી તકલીફ દૂર થાય છે. માથાનો દુખાવો માત્ર 2 મિનિટમાં ગાયબ થઈ જાય છે. આ ખરેખર આ વસ્તુ અસરકારક છે. ગઈકાલે ભયંકર મને માથાનો દુખાવો થયો ત્યારે મેં એક વિડીયો સર્ચ કર્યો કે આવી રીતે માથું દુખતું હોય છે કે અમારા બંને આ આટલો ભાગ માથાનો પોર્શનનો મને ફૂલ દુખતો હતો, તો માથામાં તેલ નાખવાથી પણ મને કોઈ ફરક ના થયો. તો મેં કીધું કોઈ પણ એવી પેનકિલર લેવા કરતાં આપણે એવા પોઈન્ટ પ્રેસ કરીએ કે જેનાથી આપણો માઇગ્રેનનો દુખાવો ઓછો થઈ જાય અને સાથે સાથે આપણા શરીરની ગરદન હોય ને એક્સરસાઇઝ થાય. તો 2 in 1 અમે શોધી કાઢ્યું, માત્ર તમારા માટે આ વિડીયો બનાવ્યો છે અને મને એક જ સેકન્ડમાં રિઝલ્ટ મળ્યું છે. જે મેં તમને પોઈન્ટ કીધા પાછળ પ્રેસ કરવાના અને પછી આ જે એક્સરસાઇઝ છે અને સાથે આપણો કાનનો અને ગરદનનો પાછળનો ભાગ છે અહીંયા હળવા હાથે પ્રેસ કરવાનું છે, એકદમ ધીમે ધીમે. વજન નથી આપવાનો, કોઈ તેલ નથી લેવાનું, કોઈ એવું મસાજ કરવા માટેનું ઓઇલ નથી લેવાનું, કોઈ ક્રીમ નથી લેવાની, માત્ર હાથના પોઈન્ટ પ્રેસ કરવાના છે, જેનાથી તમારા શરીરનું સ્ટ્રેસ દૂર થાય છે, કુદરતી રીતે માથાનો દુખાવો દૂર થાય છે. જો ટેન્શનના કારણે થતો હશે, માઇગ્રેન હશે, કોમન જે સ્ટ્રેસ ફીલના કારણે દુખાવો થતો હશે, તો આ જ પ્રોબ્લેમ્સ બધા જ દૂર થાય છે. હવે અહીંયા તમારો ગરદનની એક્સરસાઇઝ હોય, માથાના દુખાવાની એક્સરસાઇઝ હોય, હાથનો શોલ્ડરની ચરબી ઉતારવાની એક્સરસાઇઝ હોય, સિમ્પલ સરળ કમર અને પેટનો ભાગ પણ આપણે ઓછો કરવો છે, તો એના માટેની સિમ્પલ સરળ એક્સરસાઇઝ તમને કહું છું. હાઉસવાઈફ છો, વર્કિંગ વુમન છો, રોજ માત્ર 60 સેકન્ડ આ કામ કરશો. એકદમ મસ્ત પલોઠી વાળી અને ટટ્ટાર બેસી જવાનું છે. શ્વાસ ખેંચો, ભરો, 30 સેકન્ડ સુધી શ્વાસ રોકી રાખો, ધીરે ધીરે શ્વાસ છોડો. આવું તમારે 60 વખત કરવાનું છે. કેટલી વાર? પેટ અંદર, પેટ અને કમર બંને એક થઈ જવું જોઈએ એટલું પેટની અંદરની બાજુ ખેંચેલું રાખવાનું. 30 સેકન્ડ સુધી શ્વાસ ભરેલો રાખવાનો છે, શ્વાસ છોડી દેવાનો છે. આ કોઈ પણ ઉંમરની વ્યક્તિ આ એક્સરસાઇઝ કરશે તો એમનો કમર અને પેટનો ભાગ કૂદકાટ કર્યા વગરની એક્સરસાઇઝથી ઓછો થઈ જાય છે. પલોઠી વાળવાની છે, ટટ્ટાર બેસવાનું છે, પદ્માસનની સ્થિતિમાં હવા ભરવાની, પેટ અને કમરને બંનેને ખેંચેલું રાખવાનું છે, બેસવાનું એકદમ સ્ટ્રેટ, એકદમ ટટ્ટાર. શ્વાસ ખેંચો, ભર્યો, રોકો. મનમાં ને મનમાં 1 2 3 એવી રીતે 30 સુધી કાઉન્ટ કરો, 30 સુધી કાઉન્ટ કરો, છોડો શ્વાસ. 2 મિનિટ સેકન્ડ માટે સ્ટોપ રહો. તરતની તરત બીજી એક્સરસાઇઝ ચાલુ ન કરો, સ્નાયુને આરામ મળવા દો. તમારા શરીરની અંદર જે શ્વાસ ભરો અને શ્વાસ રોકો એ જે ઓક્સિજન છે એ તમારા ફેફસા, તમારું પાચન તંત્ર, તમારું હોજરીમાં રોકાયેલું રહે છે. આપણા અંદરના અવયવને ઓક્સિજન પૂરું પાડે છે અને આપણા શરીરની અંદર સૌથી મહત્ત્વનો ફાયદો તમારી સ્કિનમાં બ્રાઇટનેસ આવે છે. આપણા અંદરના અવયવોને ઓક્સિજન મળશે તો આપણી સ્કિન એકદમ તરોતાજા રહે છે, સ્કિન આપણે યુવાન રહીએ છીએ, વૃદ્ધાવસ્થા ઓછી આવે છે. આ નિયમિત એક્સરસાઇઝ કરવાથી બહુ મોટો ફાયદો છે, સ્કિન, ચહેરો તેજસ્વી બને છે. બીજો ફાયદો, તમારા પેટના સ્નાયુ ઢીલા ઢફ હોય તો ધીરે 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 અંદર આવે છે. તમે 100 કિલો વજન હશે સાહેબ, પણ તમારું પેટ અને કમર સ્લિમ રહેશે. તો આ જ મોટી આપણી સફળતા છે આપણું ફિટનેસ સાચવવાની. આપણે અહીંયા ઝીરો ફિગરની વાત નથી કરવાની, આપણે ફિટનેસની વાત કરવાના છે. પાચન શક્તિ સ્ટ્રોંગ થશે આ માત્ર ને માત્ર થોડી એક્સરસાઇઝ બેઠા બેઠા કરવાથી પાચન શક્તિ સ્ટ્રોંગ રહેશે. તો તમે જે પણ ખાવ છો એના મિનરલ્સ, વિટામિન્સ તમને મળે છે, તો વિટામિન્સની ગોળીઓ નથી ખાવી પડતી. બીજું, પાચન શક્તિ સ્ટ્રોંગ રહેવાથી બધા જ રોગો કંટ્રોલમાં આવે છે. અને ત્રીજું, તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ રાખવાનું છે, એ પણ બેઠા બેઠા આંખ બંધ કરો, સૂર્ય મુદ્રા કરો. આપણી જે રિંગ ફિંગર હોય છે, બંને હાથને સ્ટ્રોંગ પકડી અને ખેંચી અંગૂઠાની મદદથી દબાવેલી રાખો. 10 સેકન્ડ, 20 સેકન્ડ થઈ, 30 સેકન્ડ, 40 સેકન્ડ, 10 સેકન્ડ સુધી સ્ટોપ રાખો આ સૂર્ય મુદ્રા. રોજનું માત્ર 10-10 વાર કરવાનું છે 110 સેકન્ડ સુધી, એટલે 2 મિનિટ સુધી સવારે, 2 મિનિટ સાંજે. આ સૂર્ય મુદ્રા તમારા શરીરની અંદર સીધી અસર પાચન તંત્રને કરે છે. તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત બનાવે છે. આ થઈ દરેક હાઉસવાઈફ માટે ઘરે બેસી એમના માટે સમય કાઢવાનો છે, એમના માટે તો એમને સ્ટ્રેસ ફીલ રહેવાનું છે, એમના માટે થોડુંક વિચારવાનું છે, એમનું શરીર સ્ટ્રોંગ, સશક્ત અને મજબૂત રાખવાનું છે. તમે એમ કહો વિચારો છો કે અમે તો હાઉસવાઈફ છીએ, અમે કશું જ ઘરે બેઠા નથી કરી શકતા, બધું જ કરી શકો છો. હવે તમારા ફિટનેસની વાત છે, એવું નથી કે હું હાઉસવાઈફ માટે જ વિડીયો બનાવી રહી છું. આ જ વસ્તુ કોઈ પુરુષ ફોલો કરી શકે છે, દરેક ઉંમરની સ્ત્રી, દરેક ઉંમરના બાળકો ફોલો કરી શકે છે. અને સૌથી વધારે વર્કિંગ વુમન પાસે બિલકુલ ટાઈમ હોતો નથી, એમના માટે સમય કાઢવાનો હાઉસવાઈફ તો ઘરે બેસીને પણ આવું બધું કરી શકે છે. તો વર્કિંગ વુમન આ બધી જ એક્સરસાઇઝ, યોગા એમના ઓફિસ પર બેઠા બેઠા, ચેર પર બેઠા બેઠા, લેપટોપ પર બેઠા બેઠા પણ આ કરી શકે છે. તો આ ઉપયોગી વિડીયો દરેક વ્યક્તિઓ માટે છે, એમના શરીરને સારું કરવા માટેની આ સુટેવ છે. પહેલું સુખ તે જાતે ન રહ્યા તો આપણે આપણા શરીર માટે વિચારવું પડશે. ઘરનું જમો, બહારનું ઓછું જમો. અને સૌથી વધારે મહત્ત્વનું છે કે અત્યારે જે હું વેટ લોસ ડ્રિંક્સ આપી રહી છું તમને વિડીયો, જે અત્યારે રેસીપી જણાવું છું, બહુ સરસ મજાની રેસીપી છે, મેજિકલ ઇફેક્ટ આપે છે માત્ર 1 દિવસમાં જ. એના માટે તમારે 1 ચમચી મેથી દાણા, 1 ચમચી અજમો, આ બંનેને તાંબાના લોટામાં પાણીમાં પલાળી રાખવાનું આખી રાત. સવારે આ બંને વસ્તુને ઉકાળવાની છે અને પી જવાનું છે. તમારે એકદમ સ્પીડી વેટ લોસ કરવું છે તો દિવસમાં 2 ટાઈમ ટ્વિસ ડે આ 2 ગ્લાસ લેવાના છે, એટલે કે સવારે ભૂખ્યા પેટે 1 ગ્લાસ નરણા કોઠે અને 1 ગ્લાસ રાત્રે સૂતા પહેલાં, દિવસમાં ટ્વિસ ડે લેવાનું છે. ઓકે, તો 2 વખત તમારે આવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવીને પીવાનું છે. આના ફાયદાઓ અમેઝિંગ છે, પહેલાં જ દિવસથી રિઝલ્ટ મળશે. ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ, એસિડિક પ્રોબ્લેમ્સ, કબજિયાત જેવી સમસ્યા દૂર થશે. આ નાનો એવો પ્રયોગ માત્ર તમારા માટે છે. ફોલો કરો, વેટ લોસ કરો. અને આજની આ રેસીપી, આજની આ ઇન્ફોર્મેશન, આજની આ માહિતી હું આશા રાખું છું કે તમે બધા સુધી પહોંચાડશો. જેવી રીતે મેં તમારા સુધી પહોંચાડી એવી જ રીતે આ માહિતી ખરેખર સોના જેવી સચોટ છે. માત્ર ને માત્ર આવી નાની નાની ટેવથી તમે તમારા હેલ્થને ખરાબ થતી બચાવી શકો છો. આ વસ્તુ હું એટલા માટે કહું છું કારણ કે મેં 35 વર્ષની ઉંમરમાં ડાયાબિટીસનો શિકાર બનેલી છું. 1 વર્ષ ઇન્સ્યુલિન લીધા છે અને એ 1 વર્ષ મેં કેમ કાઢ્યા છે મારી લાઈફના એ મને ખ્યાલ છે. પછી જેટલી મેં મારી હેલ્થને ઇગ્નોર કરી છે, એ ઇગ્નોર કરવાનું છોડી આવી નાની નાની વાતોનું ધ્યાન રાખ્યું છે. તો હું રોજના 60થી 70 યુનિટ ઇન્સ્યુલિન લેતી, અત્યારે 0. છેલ્લા 3 વર્ષથી મેં મારી હેલ્થનું ધ્યાન રાખવાનું સ્ટાર્ટ કર્યું, ત્યારથી મારી હેલ્થમાં ધીરે ધીરે સુધારો થયો છે. મારું એવરેજ સુગર બહુ જ કંટ્રોલ છે અને બિલકુલ સ્ટ્રેસ નથી, બિલકુલ થાક નથી અને કોઈ ડાયાબિટીસ છે તો મને ચિંતા પણ નથી. નથી મારું વજન વધવા દેતી, નથી હું મારું વજન ઘટવા દેતી. માત્ર ને માત્ર હું મારી હેલ્થનું ધ્યાન રાખું છું, મસ્ત રહું છું, ફિટ રહું છું. બહારનું પણ જમું છું પરંતુ લિમિટમાં, હું ઘરમાં પણ જમું છું લિમિટમાં. હું ખાવા પીવાના નિયમોને સમજી અને જે મારું ડાયટ ઘરે ફોલો કરું છું અને ક્યારેક ક્યારેક હું આજે તમને કહું છું એ બધા જ ઉકાળા ફોલો કરું છું, એનાથી મને ખૂબ સરસ મજાનું રિઝલ્ટ મળે છે અને એ જ વસ્તુ તમારા માટે શેર કરું છું, કારણ કે 3-4 હજારની મારી દવાઓ થાય છે, તો જે આ નાની નાની વસ્તુના કારણે બચી ગઈ દવાઓ, તો મારા નાણાં અને મારા ઘરમાં મારા પૈસાની બચત થઈ. સાથે હોસ્પિટલમાં રિપોર્ટ્સ કરાવવાના, ડૉક્ટર પાસે જવાનું, એ બધા કરતાં પણ શારીરિક સ્ટ્રેસ, કે પગ દુખે છે, શોલ્ડરમાં પેઇન થાય છે, શુગર વધ્યું, શુગર ઘટ્યું, એકદમ સ્ટેબલ લાઈફ ન જીવાય કોઈ પણ રોગ સાથે. તો મેં થોડી હેલ્થ માટે બેદરકાર રહી છું, તો નાની ઉંમરમાં સરસ મજાનો રોગ મને ગિફ્ટ મળી ગયો છે વારસાઈના કારણે, વારસાગત ડાયાબિટીસના કારણે. તો સ્ટ્રેસ ફ્રી રહો, ખાનપાનમાં ધ્યાન રાખો, હેલ્થ માટે થોડા એવા નિયમોનું પાલન કરો, તમારા શરીરમાં 100 વર્ષ સુધી કોઈ જ રોગ રહેવાના નથી. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે, બને એટલી વધારે લાઈક. મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો બને એટલું વધારે તમારા સોશિયલ મીડિયા પર શેરિંગ કરો. આ બધી જ માહિતી માત્ર તમારા માટે છે. હેલ્ધી રહો, ફિટ રહો, ફાઇન રહો. આપણું એક જ ધ્યેય છે કે લોકોને રોગમુક્ત કરવા. હું આ ફૂડ ચેનલ છે તો પણ હેલ્થના વીડિયો બનાવી તમને શા માટે સર્વ કરું છું? કારણ કે મારી એક ઈચ્છા છે કે ખાનપાનની સાથે સાથે તમે તમારા ફિટનેસમાં ધ્યાન આપો. તો મારું સરસ મજાનું આ જે અભિયાન છે એમાં તમે જોડાઓ, તમે પણ લોકો સુધી આ માહિતી વધારે શેર કરો. આશા રાખું છું આજની આ ઇન્ફોર્મેશન તમને બધાને પસંદ આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ દિલથી કરજો.